સીતારામ, હર હર મહાદેવ. ચાલો, ઘણા સમય પછી શ્રાવણ માસ દરમિયાન સોમનાથ દાદાના સાનિધ્યમાં આવવાનો અવસર મળ્યો છે. બધાને જાજીરા કરીને જય સોમનાથ. અંદર તો મંદિરના પ્રોટોકોલ પ્રમાણે મોબાઈલ ન લઈ જવા દઈએ, પણ હું બહારથી દૂરથી તમને ચોક્કસ દર્શન કરાવીશ મહાદેવના. ચાલો, હવે આપણે જઈએ સમુદ્ર દર્શન માટે. ખૂબ સુંદર ચોપાટી ને સમુદ્ર દર્શનનું નવું લોકેશન ઊભું કર્યું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ જતા હું નજીકથી સોમનાથ દાદાના ધજાના દર્શન ચોક્કસ કરાવીશ. આ છે ચોપાટી વ્યૂ. જો છે ને સમુદ્રની રોનક. ખૂબ સરસ ઊંટની રાઈડ છે, ઘોડાની રાઈડ છે, સાથે સાથે મહાબલી હનુમાન દાદાની પણ પ્રતિભા ખૂબ સરસ મૂકવામાં આવેલ છે. સોમનાથના દરિયાની મોજની જમટ બધા દરિયા કરતાં થોડીક અલગ હોય છે, પ્રચંડ હોય છે. તમે જોઈ શકો છો.
ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીના નજારામાં કાંઈ ઘટે જ નહીં. થી સોમનાથ દાદાનું મંદિર દેખાય છે અને હું હજી થોડોક આગળ જઈને નજીકથી દર્શન કરાવીશ, તો તમે વિડીયોમાં અંત સુધી જોયા રાખજો. ચાલો, સોમનાથ દાદાનું મંદિરની એકચટ પાછળ આવેલી ચોપાટીએ પહોંચી રહ્યા છીએ. ખૂબ સુંદર ચોપાટી પોઈન્ટ બનાવેલ છે. રાતના રોશનીમાં બહુ જ મજા આવે એવું છે. તમને હવે અહીંથી સાવ નજીકથી મહાદેવના મંદિરના બહારનો નજારો દેખાડું તમને. ચાલો, એકદમ પાછળ આપણે દાદાના સાનિધ્યનો નજારો જોઈ. ખૂબ સુંદર દાદાની ધજા ફરકે છે એકદમ નજીકથી, કારણ કે બહારની સાઈડથી તો પોઈન્ટ વ્યૂ નહોતું કોઈ. અંદર ખૂબ સરસ મંત્રો જાપ ચાલે છે દાદાના દરબારમાં. અને એની પાછળ જ જો તમે ચોપાટીનો વ્યૂ, અદ્ભુત, અકલ્પનીય. જય હો, જય હો સોમનાથ, હર હર મહાદેવ મહાદેવ, જય સોમનાથ, હર હર મહાદેવ. ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મોક્ષીયમામૃતાत्.
મંદિરની પાછળ એક જેટ લેસર શો હોય છે રાતના, ખૂબ સુંદર નિહાળવા જેવું. શિખર ઉપર જ આખો લેસર શો આકૃતિ લે છે. છે ને પણ અકલ્પનીય નજારો, મજા જ આવ્યા રાખે. કે જવાનું મન ન થાય એવું. નજર પડે ત્યાં સુધી પાણી પાણી. જય સોમનાથ. હર હર મહાદેવ. ચાલો બધાને જય સોમનાથ. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જાજરા કરીને જય સોમનાથ.